નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. પરંપરાગત ફુરજા બંદર સ્થિત જગન્નાથ મંદિર, ઉડિયા સમાજ તેમજ ઇસ્કોન અને ગાયત્રીનગર ખાતેથી રથયાત્રા નીકળી. જય રણછોડ માખણ ચોરના જયઘોષથી વાતાવરણમાં ભક્તિરસ ભળ્યો. પોલીસ દ્વારા ડ્રોન અને બોડીલેન કેમેરા સાથે યાત્રા પર ચાંપતી નજર રખાઈ. અંકલેશ્વરમાં ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળ્યા. ભરૂચી નાકા વિસ્તાર સ્થિત હરિદર્શન સોસાયટીમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી. અંકલેશ્વર જીઆઈડીસીમાં ઇસ્કોન દ્વારા પાંચમી ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રથયાત્રા વિવિધ વિસ્તારોમાં ફરી. અંકલેશ્વરમાં ક્રોધિત પુત્રએ માતાને ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતારી. ગુસ્સો વધારે આવ્યો અને માતાને ચપ્પુ મારી હત્યા કરી. જીઆઈડીસી પોલીસે હત્યારા પુત્રની ધરપકડ કરી. અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં ચડ્ડી બનિયાનધારી ટોળકીનો વીડિયો વાયરલ. ગાર્ડન સિટીમાં બી બે એકસો એક મકાનના સીસીટીવી કેમેરામાં છ તસ્કરો કેદ. રહીશોમાં ભયનો માહોલ. ભરૂચના અષાઢી બીજના પાવન અવસરે ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા નીકળી હતી. વર્ષોની પરંપરા અનુસાર ફુરજા બંદરેથી ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરચર્યાએ નીકળેલા પ્રભુ પરિવારને આવકારી ભક્તો ભાવવિભોર બની ગયા હતા. ભાવિ ભક્તોએ રથને ખેંચી ભગવાન જગન્નાથના નારાઓથી માહોલ ભક્તિમય બનાવ્યો હતો. ભરૂચમાં અષાઢી બીજના દિવસે પૂરી પછીની સૌથી પૌરાણિક સમસ્ત ભોઈ પંચ આયોજિત ભગવાન જગન્નાથની રથયાત્રા ફુરજા સ્થિત મંદિરેથી પરંપરા મુજબ વાજતે ગાજતે જયઘોષ સાથે નીકળી હતી. અષાઢી બીજની સમી સાંજે ભરૂચના ફુરજા વિસ્તારમાં આવેલ ભગવાન જગન્નાથજીના મંદિરેથી પૂરી પછી સૌથી પૌરાણિક અને બસો પચાસ કરતાં વધુ વર્ષોથી નીકળતી સમસ્ત ભોઈ પંચની રથયાત્રા ભક્તિસભર માહોલમાં સાંજે નીકળી હતી, જેમાં પરંપરાગત વસ્ત્ર પરિધાન સાથે ભોઈ સમાજના અગ્રણીઓ સાથે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, પૂર્વ નાયબ મુખ્ય દંડક દુષ્યંતભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિતના રાજકીય અને સામાજિક તેમજ ધાર્મિક આગેવાનો અને ભાવિ ભક્તો રથયાત્રામાં સામેલ થયા હતા. ઢોલી અને શરણાઈના સૂરો સાથે ભજનોની રમઝટ સાથે રથમાં ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે બિરાજમાન થઈ ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળ્યા હતા. રથયાત્રાના સમગ્ર રૂટ પર ચાંપતો પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો હતો.
જગન્નાથ ભગવાન કી જય. ભૃગુ ઋષિની પાવન ભૂમિ ભરૂચ શહેર અને ભરૂચ શહેર અતિ પૌરાણિક અને પ્રાચીન મંદિર ફુરજા બંદર પર આવેલું જગન્નાથ ભગવાનનું મંદિર. જગતનો નાથ એટલે જગન્નાથ ભગવાન. આજે અષાઢ સુદ બીજ અને ભવ્ય રથયાત્રા ભરૂચ ભોઈ સમાજ દ્વારા નીકળી રહી છે. છેલ્લા બસો વર્ષથી વધુ સમયથી ભરૂચ ભોઈ સમાજ જ્ઞાતિ પંચ દ્વારા ભગવાન જગન્નાથ, બલદેવજી અને બેન સુભદ્રાની ભવ્ય રથયાત્રાનું આયોજન થઈ રહ્યું છે. શ્રદ્ધા ભક્તિથી લોકો અહીંયા લાખોની હજારોની સંખ્યામાં પધાર્યા છે અને એસપી સાહેબના આગેવાની હેઠળ પોલીસનો ચુસ્ત બંદોબસ્તની હાજરીમાં સંપૂર્ણ રીતે અહીંયા રથયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. અસ્તુ.
જગન્નાથજીની રથયાત્રા આજે ભરૂચ શહેરમાંથી રથ ઉપર જગન્નાથજી બેસી અને પ્રસ્થાન થઈ રહ્યા છે, ત્યારે અહીંયા પોલીસનું ડિપ્લોયમેન્ટ અને પોલીસનો બંદોબસ્ત રથ સાથે અને આખા રૂટ ઉપર છે. અગાઉની તૈયારીના ભાગરૂપે એરિયા ડોમિનેશન પૂરું કરવામાં આવ્યું છે અને આજે જ્યારે જગન્નાથજીની રથયાત્રા ભરૂચમાંથી નીકળી રહી છે ત્યારે પોલીસ મોટી સંખ્યામાં અહીંયા બંદોબસ્ત કરી રહી છે અને આ યાત્રા શાંતિથી પૂર્ણ થાય એના માટેની તમામ તૈયારીઓ પોલીસ દ્વારા કરવામાં આવી છે.
ભોઈ સમાજ દ્વારા એમના નેતૃત્વમાં સમગ્ર હિન્દુ સમાજની ઉપસ્થિતિમાં, સમાજના અગ્રગણ્ય નાગરિકોની હાજરીમાં, ભક્તિમય વાતાવરણમાં પવિત્રમાં નર્મદા નદીના કિનારેથી ભગવાન જગન્નાથની રથયાત્રા આજે નીકળી રહી છે. ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ, બહેન સુભદ્રા આજે નગરચર્યાએ જ્યારે નીકળી રહ્યા છે ત્યારે લોકોમાં ખૂબ આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આપણે તમામ નાગરિક ભાઈઓ બહેનોને આજના પવિત્ર અને શુભ દિવસે ખૂબ અંતર્મનથી શુભેચ્છા પાઠવીએ છીએ અને આ યાત્રામાં જોડાવા માટે નમ્ર અપીલ પણ કરીએ છીએ.
ભરૂચ શહેરના આશ્રય સોસાયટી સ્થિત આવેલા જગન્નાથ મંદિર ખાતે ઉડિયા સમાજના લોકો દ્વારા ભગવાન જગન્નાથને રથમાં સવાર કરાવી અઢારમી રથયાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ અષાઢી બીજના પાવન પર્વ પર રાજ્યમાં અમદાવાદ સહિત ઠેર ઠેર રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ભરૂચની આશ્રય સોસાયટીમાં આવેલા ઉડિયા સમાજ દ્વારા દર વર્ષે ભગવાન જગન્નાથ મંદિરેથી રથયાત્રાનું આયોજન કરાય છે. આ વર્ષે અઢારમી ભગવાન જગન્નાથની રથયાત્રા આશ્રય સોસાયટીના મંદિર ખાતેથી વાજતે ગાજતે નીકળી હતી, જેમાં સમાજના લોકો નાચતા કૂદતા ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બેન સુભદ્રાને રથમાં સવાર કરીને નીકળ્યા હતા. આ સમયે ઉપસ્થિત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના ડિરેક્ટર અજય સિરણા, દીવ દમણ અને દાદરા નગર હવેલીના ભાજપના પ્રભારી દુષ્યંત પટેલ સહિતના આગેવાનો તેમજ સંતો મહંતોની હાજરીમાં પૂજન અર્ચન અને મહાઆરતી બાદ રથયાત્રાનું પ્રસ્થાન કરાવાયું હતું. રથયાત્રામાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાએ નગરચર્યા કરી હતી, જેમાં અત્યંત ભક્તિસભર વાતાવરણમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. આ રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અંકલેશ્વર શહેરના ભરૂચી નાકા વિસ્તાર સ્થિત હરિદર્શન સોસાયટી ખાતે આવેલ ભગવાન જગન્નાથ મંદિરથી આજરોજ અષાઢી બીજ નિમિત્તે ભગવાન શ્રી જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળી હતી. ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથજી શહેરમાં નગરચર્યાએ નીકળ્યા હતા. આ રથયાત્રા નિમિત્તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. છેલ્લા એકવીસ વર્ષથી અંકલેશ્વરના ભરૂચી નાકા નજીક આવેલ હરિદર્શન સોસાયટીમાં આવેલ ભગવાન જગન્નાથ મંદિરે જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે સતત બાવીસમા વર્ષે પણ આયોજકો દ્વારા જગન્નાથ રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ અષાઢી બીજ નિમિત્તે સવારે અગિયાર કલાકે જગન્નાથ મંદિર ખાતેથી રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, રામકુંડ મંદિરના મહંત પ્રિયાંશુ મહારાજ, ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા સહિતના મહાનુભાવોએ ભગવાન જગન્નાથજીના પૂજન અર્ચનમાં સહભાગી થઈ રથયાત્રાને પ્રસ્થાન કરાવી હતી. ભાઈ બલરામ, બહેન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળ્યા હતા. અલભ્ય દ્રશ્યો સર્જાયા હતા. રથયાત્રા દરમિયાન મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા, જેઓએ જગતના નાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રથયાત્રા અંકલેશ્વરના ભરૂચી નાકા, ચૌટા બજાર સહિત વિવિધ વિસ્તારોમાં ફરી પાંજરાપોળ થઈ મંદિરે પરત પહોંચશે. રથયાત્રા અવસરને લઈ યજ્ઞ, મહાપ્રસાદી, ભજન, મહાઆરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રા નિમિત્તે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની વિસ્તારમાં રથયાત્રા શાંતિપૂર્ણ નીકળી ગઈ છે અત્યારે સાડા બાર વાગ્યાની આસપાસ, અને અલગ અલગ વિસ્તારમાં આજે ફેલાશે, સ્પ્રેડ થશે અને લોકો શ્રદ્ધાથી તેના દર્શન કરશે. પોલીસનો બંદોબસ્ત જે નક્કી કરેલો છે એ પ્રમાણે ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. શાંતિ સમિતિની બેઠકો અગાઉ થઈ ગઈ છે, એરિયા ડોમિનેશન થઈ ગયું છે અને કોમી એખલાસમાં આ રથયાત્રા શાંતિથી પૂર્ણ થાય એવી પોલીસ તરફથી તમામને અપીલ છે.
जय जगन्नाथ। आज अंकलेश्वर नगरी के इस पावन धरा के ऊपर बाईसवीं भगवान श्री जगन्नाथ जी की रथ यात्रा निकल रही है और उसमें अनेक श्रद्धालु भाग लिए हुए हैं। जिस प्रकार जगन्नाथपुरी में जगन्नाथ भगवान की रथ यात्रा निकलती है और करोड़ों सनातनी उसमें भाग लेते हैं, वैसे ही अंकलेश्वर की इस पावन नगरी में आज लाखों की संख्या में हमारे अंकलेश्वर वासी, भरूच के अनेक लोग भी आज इस जगन्नाथ भगवान के रथ यात्रा में शामिल होकर के हमारे जगन्नाथ भगवान के इस अद्भुत से कार्यक्रम में भाग लेकर के इस सनातन धर्म की धर्म ध्वजा को बहुत ऊपर तक लहरा रहे हैं।
શ્રી જગન્નાથ ભગવાનની બાવીસમી રથયાત્રા અંકલેશ્વર શ્રી જગન્નાથ મંદિર ભરૂચી નાકા ખાતેથી બાર કલાકે મંદિર પ્રિમાઇસીસમાંથી બહાર નીકળી છે. આ રથયાત્રા ભરૂચી નાકા, ચૌટા, પંચાટી બજાર થઈ છ કલાકે મંદિરે પરત ફરશે. મંદિરે મહાઆરતીનું આયોજન રાખવામાં આવેલું છે. આરતી બાદ રમણ મૂળજીની વાડીમાં મહાપ્રસાદીનું આયોજન રાખવામાં આવેલું છે. આ રથયાત્રામાં ભાવિ ભક્તો જોડાયા છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવના અમૃત સંઘ ઇસ્કોન દ્વારા પાંચમી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રા માનવ મંદિર ખાતેથી નીકળી જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં થઈ ગાર્ડન સિટી ખાતે પહોંચી સમાપન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલ તેમજ ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુ ચૌધરી સહિતના આગેવાનો અને ભક્તો જોડાયા હતા. ભગવાન જગન્નાથ મંદિરથી આજરોજ અષાઢી બીજ નિમિત્તે અંકલેશ્વર જીઆઈડીસીમાં આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવના અમૃત સંઘ ઇસ્કોન દ્વારા પાંચમી ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભગવાન શ્રી જગન્નાથજીના ભવ્ય રથમાં કાઢવામાં આવી હતી. ભગવાન જગન્નાથજીની રથયાત્રા માનવ મંદિર ખાતે પૂજા અર્ચના સાથે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલ તેમજ ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુ ચૌધરી સહિતના આગેવાનોનું ઇસ્કોન દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાઈ બલરામ, બહેન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથજી રથયાત્રા નીકળતા અલભ્ય દ્રશ્યો સર્જાયા હતા. રથયાત્રા દરમિયાન મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા, જેઓએ જગતના નાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ રથયાત્રા માનવ મંદિર ખાતેથી નીકળી જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં ફરી ગાર્ડન સિટી ખાતે આવેલ રાધા ગોપીનાથ મંદિર ખાતે પહોંચી હતી અને ત્યાં સમાપન કરવામાં આવ્યું હતું.
કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ.
અંકલેશ્વર જીઆઈડીસીમાં સંસ્કૃતિ ફ્લાવર એપાર્ટમેન્ટમાં યુવાન પુત્રએ સગી જનેતાની જ હત્યા કરી હતી. ગુસ્સાના આવેશમાં પુત્રએ માતાને ચપ્પુના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી જવા પામી છે. જોકે જીઆઈડીસી પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારા પુત્રની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસીના સંસ્કૃતિ ફ્લાવર એપાર્ટમેન્ટમાં ફ્લેટ નંબર બસો પાંચમાં રહેતા અને મૂળ હરિયાણાના રહેવાસી રણસિંહ રણજીતસિંહ બેડવાલે સગા પુત્ર વિરુદ્ધ માતાની હત્યા અંગેની જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. જેમાં તારીખ ગત છ ને શનિવારના બપોરના અરસામાં સત્તાવીસ વર્ષીય પુત્ર સિદ્ધાંત બેડવાલ અને તેની માતા ઇન્દ્રાવતી રણસિંહ બેડવાલ ઘરે એકલા હતા. તે દરમિયાન સિદ્ધાંતને કોઈ બાબતે ગુસ્સો આવતા માતા ઉપર ઉપરાચાપરી તીક્ષ્ણ ચપ્પુના ઘા કર્યા હતા અને માતા લોહી લુહાણ હાલતમાં રૂમમાં લોહીના ખાબોચિયામાં ઢળી પડ્યા હતા. ઘટના બાદ સિદ્ધાંતે પોતાના પિતા રણસિંહ અને બનેવીને ફોન કરીને તાત્કાલિક ઘરે આવવા માટે કહ્યું હતું. જે ફોન કોલ મળતાની સાથે તેના પિતા અને બનેવી ઘરે દોડી આવ્યા હતા અને પુત્ર સિદ્ધાંતે ઘટના અંગે પિતા અને બનેવીને હકીકત જણાવતા તેઓના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. સિદ્ધાંતે જણાવ્યું હતું કે ગુસ્સો વધારે આવતા મેં માતાને ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધી છે. ત્યારે લોહીના ખાબોચિયામાં પોતાની પત્ની ઇન્દ્રાવતીને જોતા જ રણસિંહ બેડવાલ સ્તબ્ધ થઈ ગયા હતા અને તેઓએ પોતાના મિત્રને ઘરે બોલાવ્યા હતા અને પુત્રને ઘરમાં બંધ કરીને જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો અને માતાની હત્યા કરનાર પુત્ર સિદ્ધાંત વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જીઆઈડીસી પોલીસે હત્યારા પુત્ર સિદ્ધાંત વિરુદ્ધ માતાની હત્યા બદલ ગુનો દર્જ કરી તેની ધરપકડ કરી હતી અને ઘટના પાછળ સાચી હકીકત જાણવા માટે જીઆઈડીસી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. અંકલેશ્વરના ગાર્ડન સિટીમાં ચોરી કરવા આવેલા બી બે એકસો એક મકાનના સીસીટીવી કેમેરામાં છ જેટલા તસ્કરો કેદ થયા હતા, જેનો વિડીયો વાયરલ થયો છે. ચડ્ડી બનિયાનધારી ટોળકીનો વિડીયો વાયરલ થતા રહીશોમાં ભયનો માહોલ સર્જાયો છે. અંકલેશ્વરના કોસંબડી ગામ નજીક આવેલ ગાર્ડન સિટીમાં ગત છ જુલાઈના રોજ રાત્રિના ત્રણ વાગ્યાના અરસામાં ચોરી કરવાના ઈરાદે આવેલ ચડ્ડી બનિયાનધારી ટોળકીએ પ્રવેશ કર્યો હતો. તસ બી બે એકસો એક મકાન ખાતેથી પ્રવેશ કરતા મકાનના સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. છ જેટલા તસ્કરો મકાનનો મુખ્ય ગેટ ખોલી બહાર નીકળતા સીસીટીવી કેમેરામાં કેદ થયેલા નજરે પડ્યા હતા. આ વિડીયો વાયરલ થતાં ગાર્ડન સિટીના રહીશોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ભરૂચના ગાયત્રીનગર ખાતે આવેલ જલારામ બાપાના મંદિર ખાતે સતત ત્રીજા વર્ષે રથયાત્રા યોજાઈ હતી. આ વર્ષે તંત્ર દ્વારા મુખ્ય રસ્તો ખોદી કાઢવામાં આવતા તંત્રના પાપે ના છૂટકે રથયાત્રાનો રૂટ બદલતા ગાયત્રીનગરમાં આવેલ મેદાનમાં કાદવ કીચડમાંથી રથયાત્રા કાઢવી પડી હતી, જેમાં ભાવિ ભક્તોને ચાલવામાં ઘણી મુશ્કેલી પડી હતી. જેમાં રથયાત્રા ગાયત્રીનગર અને મુક્તિનગર સોસાયટીમાં ફરી વિવિધ ભક્તોના ઘરે પધરામણી કરી પરત જલારામ મંદિરે ફરી હતી. આ સમગ્ર રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ જોડાઈને ભગવાન જગન્નાથનું પૂજન, અર્ચન, દર્શન, આરતી, પ્રસાદીનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. સંસ્કૃતિ સમાજ સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા લગ્નગીત સ્પર્ધાનું આયોજન કરાયું હતું. લગ્નવિધિના રિવાજ દરમિયાન વર્ષોથી ચાલી આવતી લગ્નગીત ગાવાની પરંપરા ધીરે ધીરે વિસરાતી જઈ રહી છે.
હાલના આધુનિક સમયમાં ડીજે મ્યુઝિક સાથે પ્રસંગો ઉજવાઈ રહ્યા છે, ત્યારે સંસ્કૃતિ સમાજ સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા વર્ષોથી ચાલી આવતા આપણા સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવાનું બીડું ઉપાડ્યું અને લગ્નગીત સ્પર્ધાનું આયોજન આંબેડકર હોલ ખાતે કરવામાં આવ્યું. સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક હેમાબેન પટેલ દ્વારા આ પ્રસંગે જણાવ્યું હતું કે આ કાર્યથી તેમણે ગુજરાત કે ભારત જ નહીં પરંતુ વિદેશમાં પણ લગ્ન પ્રસંગોમાં ગુજરાતી લગ્નગીતોની પરંપરા ચાલુ થશે. લગ્નગીતની આ સ્પર્ધામાં ભરૂચ શહેર અને જિલ્લાના કુલ અગિયાર ગ્રુપોએ ભાગ લીધો હતો અને પોતાના સુરીલા કંઠે વાદ્ય સાથે કંકોત્રી લખવાથી લઈને વિદાય સુધીની વિધિઓના લગ્નગીતો ગાઈને ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. નવી પેઢીને ફરી એકવાર સાંસ્કૃતિક વારસા તરફ વાળવાનું સરાહનીય કાર્ય શરૂ કર્યું છે. નવી પેઢી તેને ચોક્કસથી સ્વીકારશે તેવો તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે સંસ્થાના સ્થાપક પ્રકાશચંદ્ર પટેલ, પ્રમુખ ભાવનાબેન સાવલિયા ઉપસ્થિત રહી પોતાને અમૂલ્ય પોતાનો અમૂલ્ય સમય આપ્યો હતો અને સંસ્થાના દરેક સભ્યોએ મહત્વનું યોગદાન આપી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. પરંપરાગત ફુરજા બંદર સ્થિત જગન્નાથ મંદિર, ઉડિયા સમાજ તેમજ ઇસ્કોન અને ગાયત્રીનગર ખાતેથી રથયાત્રા નીકળી. જય રણછોડ માખણ ચોરના જયઘોષથી વાતાવરણમાં ભક્તિરસ ભળ્યો. પોલીસ દ્વારા ડ્રોન અને બોડીલેન કેમેરા સાથે યાત્રા પર ચાંપતી નજર રખાઈ. અંકલેશ્વરમાં ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળ્યા. ભરૂચી નાકા વિસ્તાર સ્થિત હરિદર્શન સોસાયટીમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી. અંકલેશ્વર જીઆઈડીસીમાં ઇસ્કોન દ્વારા પાંચમી ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રથયાત્રા વિવિધ વિસ્તારોમાં ફરી. અંકલેશ્વરમાં ક્રોધિત પુત્રએ માતાને ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતારી. ગુસ્સો વધારે આવ્યો અને માતાને ચપ્પુ મારી હત્યા કરી. જીઆઈડીસી પોલીસે હત્યારા પુત્રની ધરપકડ કરી. અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં ચડ્ડી બનિયાનધારી ટોળકીનો વીડિયો વાયરલ. ગાર્ડન સિટીમાં બી બે એકસો એક મકાનના સીસીટીવી કેમેરામાં છ તસ્કરો કેદ. રહીશોમાં ભયનો માહોલ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.